આમાં કયા રૂપમાં ગિરનારી મહારાજ ભક્તના રૂપમાં ભગવાન થઈને આવ્યા હે ખબર નથી પડતી. માથે પોરાને પ્રસાદી માણસો લે ને આનંદ અમને આવે છે.
ગરમા ગરમ ચા ને ગાંઠિયા, ગરમા ગરમ ચા ને ગાંઠિયા લાય ઓ ભાઈ. જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી. ગરમા ગરમ ગાંઠિયા ને ચા ઓ ભાઈ.
એવી કૃપા રાખે માતાજી અમારા ઉપર ને એવા ને એવા અમે સેવાના કામ કરીએ.
જય ગિરનારી. ઘટે ને તો જિંદગી ઘટે, બાકી ગિરનારી કઈ ઘટવા નથી.
દાદાની દયા હે.
હાલો ભગવાન હાલો, એ વાલા હાલો હાલો વાલા.
જય સારણ્ય દેવીઓ, જય સારણ્ય દેવીઓ.
તો જય ગિરનારી અને હર હર મહાદેવ. આજે એને મહાશિવરાત્રી 2025 છે, તો આપણે હરિહરની હાતલ પડી ગઈ ગિરનારેશ્વર મહાદેવ મંદિર. લાઈવ ગરમા ગરમ વણીગલ ગાંઠિયા પોચા રૂ જેવા લાઈવ બટેટાની ચિપ્સ અને ગરમા ગરમ અમારા મંત્રી સાહેબનો ચા, મરચા અને સંભારો. જે કોઈને પ્રસાદી લેવી આવજો ને. અત્યારમાં તો આટલી ભક્તોની ટ્રાફિક છે ને, લાઈન તમને હમણાં લાઈવ વિડીયોમાં બતાવું આગળ વિડીયોમાં. આપણે બધા કામ નથી કરતો, પાછા ખાઈને પ્રસાદી લઈને મારે મજા આવી. પ્રસાદી લઈને એમ કે બહુ મજા આવી, ત્યારે આમ ડબલ આનંદ થાય કે આપણે જી કામ કરવા આવ્યા ની ફેરો સફળ આવીનો. તો જય ગિરનારી. અખંડ આનંદ, અખંડ મોજ, આઠે પોર મારે આનંદ એવો.
હેલો, ગરમા ગરમ ચા ને ગાંઠિયા, ગરમા ગરમ ચા ને ગાંઠિયા લાય ઓ ભાઈ. જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી.
હાલો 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 બેન હાલો, ગરમ ગાંઠિયા બટેટાની ચીપ્સ, હાલો ભગવાન હાલો.
હાલો દાદા ખાઈ ગાંઠિયા.
આ છઠ્ઠો સાતમો દી છે અમારે, પછી પૂરું થાય.
ચા ને ગાંઠિયા ગરમા ગરમ ચિપ્સ ભાઈ, ગરમા ગરમ ગાંઠિયા ને ચા ઓ ભાઈ.
જય ગિરનારી, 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 જય ગિરનારી.
જો ગિરનારીની દયા છે, આટલી ટ્રાફિક અને આઠે પોર આનંદ છે. આમાં કયા રૂપમાં ગિરનારી મહારાજ ભક્તના રૂપમાં ભગવાન થઈને આવ્યા છે ખબર નથી પડતી. આમ આઠે પોર આનંદ, પ્રસાદી માણસો લે ને આનંદ અમને આવે છે, કારણ કે જે કામ કરવા આવ્યા એ ફેરો સફળ છે. ભક્તના રૂપમાં ભગવાન આવીને વહી જાય ગિરનારી મહારાજ, તોય ખબર ન પડે, એટલી એની દયા. ભાઈ પ્રેમથી બોલો જય ગિરનારી. નીચે રાખ કેમેરો. આ અમારે ને મૈયા બાપા હે, મૈયા કાકા પાડોશમાં રાવટી વાળા, અમારે આવ ઘર જેવા સંબંધ છે ને અમારે પૂરેપૂરો એનો ટેકો હે. અમે
અમારે એકબીજાને ગમે ઘટે તો લેવા જવાની ને દેવા લેવાની છૂટી.
અમારે ને ભાઈઓ જેવું બધા એને ભણે હે ને અમે બધા જે સેવા કરવા આવીએ ને ગિરનારીની દયા હે તો ભક્તના રૂપમાં ભગવાન આવીને વહી જાય, ખબર પડે.
હા, કઈ કઈ નહીં, કોઈને ઘટે જ નહીં કઈ.
ઘટે ને તો જિંદગી ઘટે, બાકી ગિરનારી કઈ ઘટવા નથી.
કઈ નો ઘટે, દાદાની દયા હે.
જો જય ગિરનારી. તમારે આ મોજ માણવી હોય ને તો અહીંયા જ આવવું પડે ભાઈ, ઘરે બેઠા મેળ ના આવે. એકવાર આવો, જીવ તને જોતા નહીં જડે, મનકો માણી લે ને જીવ તને જોતા નહીં જડે.
હાલો ભગવાન, ગરમ ગાંઠિયા છે, બટેકાની ચીપ્સ છે. હાલો હાલો ભગવાન હાલો, એ વાલા હાલો હાલો મારા વાલા હાલો હાલો ભગવાન, હાલો હાલો દાદા હાલો હાલો.
હાલો ભાઈ, હરિહર કરતા જાઓ, પ્રસાદ લેતા જાઓ. હાલો ભાઈ, હરિહર હરિહર કરતા જાઓ. તો મહાશિવરાત્રી ને વાગ્યા હે 12, હરિહરની હાકલ પડી ગઈ હે. ગિરનારીની દયા હે, થાય એટલી સેવા કરીએ. ભક્તો ને શ્રદ્ધાળુઓ ને બધા લાખો મોટે આવે હે. એ મનખો માણી લે ને ભાઈ, તને જીવ તને જોતા નહીં જડે.
ભાઈ, તમને આવો ભગવાને મનુષ્ય કાયા આપી છે, જીવ આપ્યો હોય તો ભાઈ મનખો માણી લ્યો. કામ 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 કામની આયોરી મૂકો, બટકું રોટલી ખાવી આયોરી જાતી. આવો ગિરનારમાં ગિરનારી મોજ માણો ભાઈ, અલખ ધણીની મોજ હે ભાઈ. આઠે પોર આનંદ આનંદ.
જય ગિરનારી,
જય ગિરનારી, જય ગિરનારી.
શિયાળાના ગુરત છે. અમે બધાય અમે હળી મળીને ભાંડડા આવ્યા છે અહીં સેવા ભાવ માટે.
જય ગિરનારી, જય માતાજી,
જય ગિરનારી.
ભૂંગળા બટેટાની તૈયારી છે. 4 વાગે ભૂંગળા બટેટા દેવાના છે, પછી 9 વાગે બીજો નાસ્તો દેવાનો છે. જય માતાજી, જય ખોડિયારમાં, જય માતાજી, જય ગુરુદેવ.
કે જો જય સારણ્ય દેવ્યો, જય સારણ્ય દેવ્યો, એટલા ઉકેલવા જમણી જરૂર અમારા.
અમારા માતાજી આવી ને આવી શ્રદ્ધા રાખે અમારા ઉપર. હળી મળીને રહીએ ને એવી કૃપા રાખે માતાજી અમારા ઉપર ને એવા ને એવા અમે સેવાના કામ કરીએ. જય ગુરુદેવ, જય ગિરનાર.